સુરતમાં દુબઈથી લાવવામાં આવેલા રૂપિયા ચાર પોઈન્ટ ઓગણત્રીસ કરોડની કિંમતના દાણચોરીના ગોલ્ડ કેસમાં સંડોવાયેલા અને ફરાર મુખ્ય આરોપીની ધરપકડ કરી શહેર એસઓજી દ્વારા કોર્ટમાંથી ચાર દિવસના રિમાન્ડ મેળવવામાં આવ્યા છે. એસઓજી દ્વારા આરોપીના કોલ ડિટેલ્સ સહિતની વિગતો તપાસવામાં આવી રહી છે અને છેલ્લા દસ મહિના દરમિયાન આરોપી દ્વારા કેટલી વખત દાણચોરીનું સોનું લાવવામાં આવ્યું છે તેની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. મહત્વનું છે કે આરોપી દુબઈથી નેપાળ વાયા ભારત આવી સુરત કોર્ટમાં સરેન્ડર થવા જઈ રહ્યો છે, જે માહિતીના આધારે આરોપી કોર્ટમાં સરેન્ડર કરે તે પહેલા જ ઝડપી પાડવામાં આવ્યો હતો. સુરત શહેર એસઓજીના ડીસીપી રાજદીપસિંહ નકુમ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે વર્ષ બે હજાર ત્રેવીસમાં ઓગણત્રીસમી એપ્રિલના રોજ શહેર એસઓજી દ્વારા મળેલ બાતમીના આધારે ડુમસ રોડ પર આવેલ એસકે નગર ચોકડી ખાતેથી પસાર થતી એક ફોર વ્હીલ કારને આંતરી રૂપિયા ચાર કરોડ ઓગણત્રીસ લાખ અડતાલીસ હજારની કિંમતના દાણચોરીના સોના સાથે ચાર જેટલા માણસોને ઝડપી પાડવામાં આવ્યા હતા. એસઓજીએ ફેનિલ માવાની ઉર્ફે લાખો ભીખરિયા, નીરવ રમણીક ડાવરિયા અને સાવન શાંતિલાલ રાખોલિયાની ધરપકડ કરી ઊંડાણપૂર્વકની પૂછપરછ કરી હતી. આરોપીઓની પૂછપરછમાં સોનું વિશાલ ઉર્ફે વિકી ધીરુભાઈ ગાબાણી દ્વારા મંગાવવામાં આવ્યું હોવાની હકીકત સામે આવતા તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આરોપીની પૂછપરછમાં દાણચોરીનું સોનું સુરતના સરથાણા સીમાડા ગામ ખાતે આવેલ કાવેરી હેબિટેટમાં રહેતા બળદેવ ઉર્ફે પાર્થ શર્મા દ્વારા મોકલવામાં આવ્યું હોવાની હકીકત સામે આવી છે, જે આરોપીની ધરપકડ કરવા સુરત એસઓજી દ્વારા કમર કસવામાં આવી હતી. છેલ્લા દસ માસથી ફરાર આરોપી દુબઈથી નેપાળ વાયા ભારત સુરત આવ્યો હોવાની માહિતી મળતા એસઓજીની ટીમે વોચ ગોઠવી હતી. આરોપી સુરત કોર્ટમાં સરેન્ડર કરે તે પહેલા જ આરોપીની તેના સરથાણા સ્થિત સીમાડા ગામમાં આવેલ નિવાસસ્થાન ખાતેથી એસઓજી દ્વારા ધરપકડ કરવામાં આવેલ હતી. Bureau report, L K Star News, Surat.